બહેનો, આપણા ગામમાં તારીખ 7/8 થી દેવી ભાગવત કથાનું આયોજન થઈ રહ્યું છે. એમાં આપણે શું શું તૈયારી કરશું?
શેરી વળાવશું, ગામ સફાઈ કરીએ, ગામ સાથે માતાજીના આગમનની સજ્જ કરીએ, રંગોળી પૂરીએ, વક્તા દીદીનું ભવ્યથી આગમન કરીએ.
આ સાલ મેઘરાજાની ભરપૂર મહેર થઈ છે. આ ધરતી જાણે લીલુડી ચાદર ઓઢીને ઊભી છે ને ડેલીએ ડેલીએ આસોપાલવના તોરણ બંધાવીએ.
અરે, આવો રૂડો પ્રસંગ આવે ત્યારે માતાજીના આગમન માટે આપણે સાથિયા પુરાવી અને દ્વારે દ્વારે દીવા પ્રગટાવી.
સાચી વાત છે બહેનો, મારી એવી ઈચ્છા છે કે માતાજીના પાવન પગલાં આપણા ગામમાં થઈ રહ્યા છે તો સમાજની દરેક બહેનોએ મહેંદી મુકાવીએ તો.
સાચી વાત છે બહેનો, ટૂંક જ સમયમાં સમાજનો સર્વે બહેનો સાથે મળી અને હાથમાં સ્વસ્તિક રૂપી મહેંદી મુકાવીએ અને માતાજીના વધામણા કરીએ તો.
સાચી વાત છે. આ પ્રસંગને દીપાવવા માટે બહારથી પધારતા આપણા સમાજજનોનો ભાવથી સત્કાર કરીએ અને સામૈયા કરીએ.
ચાલો બહેનો, આજથી જ આપણે તૈયારી કરીએ.